આપણે જઈએ છીએ ચામુંડમાના દર્શન કરવા ચોટીલા અને જીજ્ઞેશદાદાની કથા સાંભળવા. જોઈ શકો છો આ જલારામ મંદિર છે.
પાવાગઢની કથા જાહેર કરી દીધી. કોણ યજમાન? કોઈ નહીં. અને મેં હંમેશા કહ્યું છે કે જ્યારે કોઈ યજમાન ન મળે ત્યારે
છે માતાજીનું આઠમું નોરતું છે, તો આજે હજારો લાખો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા આવ્યા છે. થોડાક પગથિયા ચડ્યો તો થાક લાગી ગયો છે. જય દ્વારકાધીશ ડાયરાને સ્વાગત છે ફરીથી નવા બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ ઘણા સમય પછી આપણો બ્લોગ આવે છે, કારણ કે આપણે જવાનું છે આજે એક ખાસ જગ્યાએ. આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા અને એક સરસ મજાની કથા સાંભળવા માટે. તો હું ક્યાં જાઉં છું કથા સાંભળવા? જો કે ભાઈ થંબનેલ જોઈને તમને યાર ખબર પડી જ જાય કે આપણે ક્યાં જઈએ છીએ. આપણે જઈએ છીએ ચામુંડમાના દર્શન કરવા ચોટીલા અને જીજ્ઞેશદાદાની કથા સાંભળવા જઈએ છીએ આપણે મિત્રો. તો ચાલો બન્યા રહેજો આ બ્લોગમાં, ભાઈ બહુ જ મજા આવવાની છે, જલસો પડી જવાનો હોય, આનંદ આનંદ આમ માતાજીનું નામ સાંભળીને. તો ચાલો બન્યા રહેજો continue.
One eternity later.
Finally પહોંચી ચૂક્યો છું ચોટીલા અને અત્યારે હું છું જલારામ મંદિરે. જોઈ શકો છો આ જલારામ મંદિર છે અને આ ડૂમ છે, ત્યાં જીજ્ઞેશદાદાની કથા છે. એટલે આપણે જલારામ બાપાના દર્શન કરતા આવી પછી કથા સાંભળવા જશે. ફાઇનલી સરસ મજાના દર્શન થઈ ગયા છે ભગવાનના.
ચાલીસ હજાર વર્ષ સુધી ખાલી વાયુ પક્ષ
હવે આપણે કથા સાંભળવા જાય.
અને દસ હજાર
તો પબ્લિક જોવો યાર, હજારો ભક્તો આવ્યા છે કથા સાંભળવા માટે.
કશું આવી રીતે એમણે એક આ સંસારમાં આવી છું, મને એટલું વરદાન આપો કે મને મારા પતિ તરીકે ભગવાન મળે. સુંદર પુરુષ એની સામે આવે છે, એ પુરુષ એને જોયા કરે છે, કામનાઓની વાત કરતો હતો. થોડી વાર પાસે આવે, થોડી વાર જતો રહે, વળી પાછો આવે, પછી પાછો જતો રહે. એમાં બરાબર પુરુષ જતો રહ્યો અને તુલસી એકદમ નિદ્રામાંથી જાગી જાય છે. હે પ્રાણનાથ, તમે ક્યાં જાઓ? હશે એ વર લઈને એ પોતે પણ બદ્રીવનમાં ગયો. જે જગ્યાએ તુલસી હતા ત્યાં બદ્રીવનમાં જાય છે. તુલસી અને શંખચૂડનું મિલન થયું. શંખચૂડે પૂછ્યું, તમે કોણ છો? તુલસીએ પોતાની ઓળખાણ આપી, હું ધર્મધ્વજ અને માધવીની દીકરી છું, અહીંયા તપ કરવા આવી છું, બ્રહ્માજીના કહેવાથી હું અહીંયા આવી છું. એ સમયે બંને વાર્તાલાપ કરતા હતા. એ સમયે ભગવાન બ્રહ્મા પણ આવ્યા અને બ્રહ્માએ એકબીજાની ઓળખાણ આપી કે પણ આ પણ તુલસી નામની ગોપી હતી, રાધાના શાપને લઈને સંસારમાં આવી છે. આ પણ સુદામા નામનો ગોવાળિયો હતો, પણ એ પણ રાધાના શાપને લઈ અને અહીંયા શંખચૂડ બનીને આવ્યો છે. માટે તમે બંને જણા અત્યારે હવે લગ્ન કરી લો, વાતો ન કરશો. પ્રેમ પ્રણયની વાતો કરતા હતા એટલે બ્રહ્માએ એને લગ્ન કરવા માટે આજ્ઞા આપી. ગાંધર્વ લગ્ન કર્યા છે. ગાંધર્વ લગ્ન કરી બંને જણા પોતાનું દાંપત્ય જીવન પસાર કરી રહ્યા, સુખમય જીવન જીવી રહ્યા છે. અને એ જીવનમાં એક મન્વંતર સુધીનું સુખ ભોગવ્યું.
એક મન્વંતર સુધી એને સુખ ભોગવ્યું અને શંખચૂડ વરદાનના લીધે દેવ, દાનવ અને માનવ બધાને શાંત કરી દેવા વાળો હતો. કોઈનાથી પણ એને જીતી શકાય એવો હતો નહીં. દેવાનામ અસુરાણામ ચ દાનવાનામ ચ સંતતમ, બધાને શાંત કરી દેવા વાળો હતો. એમાં એક વખતના સમયે દેવતાઓ સાથે યુદ્ધ કર્યું અને દેવતાઓને હરાવ્યા છે. દેવતાઓ દર દર ભટકી રહ્યા છે. દેવતાઓ દર દર ભટકે, બ્રહ્મલોકમાં જાય, બ્રહ્માજી પાસે જઈ પ્રાર્થના કરી કે શું કરીએ અમે? બ્રહ્માજી કહે છે આમાં મને ખબર નથી, પણ એક કામ કરો, તમે શંકરને મળો. અને ભગવાન શંકરને મળવા જાય તો શંકરને મળવા ગયા તો ભગવાન શંકર આરાધનામાં હતા, એટલે સૌએ પરમાત્મા શિવની પ્રાર્થના કરી છે. શંભુ શરણે પડી. પાવાગઢની કથા જાહેર કરી દીધી. કોણ યજમાન? કોઈ નહીં. અને મેં હંમેશા કહ્યું છે કે જ્યારે કોઈ યજમાન ન મળે ત્યારે ભાગવતની કથા હોય તો મારો ઠાકોરજી યજમાન હોય, અને માની કથા હોય તો સ્વયં માં નવદુર્ગા પોતે કથાની યજમાન હોય છે. મોકલી જ દે કોઈને. બાકી તમે શું
તો દેવી ભાગવત અહીંયા પૂરી થઈ ગઈ છે અને ધીમો ધીમો જો વરસાદ ચાલુ થઈ ગયો છે. ચાલો કન્ટિન્યુ. જય હો, જય માતાજી. સાઈડમાં સાઈડમાં નાખજે ને ભાઈ.
તો મસ્ત મજાનો પ્રસાદ લેવાઈ ગયો છે, જમાઈ ગયો છે. તો હવે આપણે સીધું જવાનું છે ચામુંડમાના દર્શન કરવા માટે. ચાલો કન્ટિન્યુ. તો ગાડી પાર્ક કરી ચૂક્યા છીએ આપણે અને હવે જાય છે આપણે માતાજીના દર્શન કરવા. ભાઈ અહીંયા આવો તો ખાડા એટલા ને વાત પૂછોમાં, મેઇન રસ્તો હોય તો એ એટલા ખાડા એટલા ખાડા ને વાત જ પૂછોમાં. તો અત્યારે ફાઇનલ હું પહોંચી ગયો છું પર્વત પાસે. અહીંથી આપણા ડુંગર ચડવાની શરૂઆત થાય છે. તો બધા કોમેન્ટ કરી દેજો જય માતાજી, જય ચામુંડમાં. ચંપલ ઉતારીને દીધા આપણે નીચે ને આપણે શરૂઆત થઈ ગઈ છે ચોટીલા માતાજીના દર્શન કરવા માટે પર્વત ચડવાની. આ પર્વતના કેટલા પગથિયા એ તો આપણને નથી ખબર, પણ આપણે કોકને પૂછીએ કે કેટલા પગથિયા ચડવાના છે. થોડાક પગથિયા ચડ્યો તો થાક લાગી ગયો, થોડોક વ્યાયામ ખાઈ લઈ. ચાલો કન્ટિન્યુ. મિત્રો અહીંથી ચોટીલાનો વ્યૂ જોવો, સુંદર મજાનું ચોટીલા દેખાય છે અહીંથી. થાકી ગયો યાર. તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે પર્વત ઉપર અને હવે કરી લઈએ માતાજીના દર્શન. પુરુષો માટેની લાઈન છે, તો અંદર વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરવા દેતા હશે. તો આપણા માતાજીના દર્શન બધાને કરાવશું. આ પંખાની સુવિધા, વાંધો નહીં. હવે મિત્રો આ માતાજીનો હવન કુંડ છે, દર્શન કરી લેજો બધા. તો અહીંયા મળે છે ચાની પ્રસાદી, તો આપણે પીવાની છે ચાની પ્રસાદી. જય માતાજી, જય માતાજી. બસ બસ, જય માતાજી. તો આપણે ચામુંડમાના દર્શન કરી લીધા છે ને પાછા નીચે આવી ગયા છીએ. તો બધા જ કોમેન્ટ કરી દેજો જય ચામુંડમાં, જય માતાજી. છે માતાજીનું આઠમું નોરતું છે, તો આજે હજારો લાખો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા આવ્યા છે. તો આ બધી ભીડ તમે જોઈ શકો છો. તમે એકવાર ખાસ કરીને નવરાત્રીમાં માતાજીના દર્શન કરવા આવો, આનંદ જ અલગ હશે માતાજીના દર્શન કરવાનો. અહીંયા મિત્રો ભોજનાલય પણ આવેલું છે ચામુંડમાનું, તો જે ભક્તોને ભોજન પ્રસાદ લેવો હોય એની પણ વ્યવસ્થા છે.
તો ડુંગર નીચે માતાનો મઢ આવેલો છે ચામુંડમાનો, તો ચાલો ત્યાં પણ આપણે દર્શન કરી લઈએ. અહીંયા માતાજીને ફરસાણનો છપ્પન ભોગ ધરાવેલો છે, જોઈ શકો છો અલગ અલગ ફરસાણ છે, છપ્પન ભોગ ધરાવેલો છે. આ છે મિત્રો પર્વત ઉપર આવેલા માતાજીનું મંદિર. આ છે અહીંયા માતાજીનો મઠ, જોઈ શકો છો એક્ઝેક્ટ સામે સામે આવેલું છે. મિત્રો, તો તમે જોયું જ હશે કે અત્યારે આરતી થતી હતી, જીજ્ઞેશ દાદાનું અનુષ્ઠાન હતું. આપણે માતાજીના દર્શન કર્યા છે, અનુષ્ઠાનના દર્શન કર્યા છે, જીજ્ઞેશ દાદાને આપણે પ્રણામ કર્યા છે. તો હવે આજનો વ્લોગ બહુ જ સારો હતો, બહુ જ આમ મજા આવી જાય એવો હતો, બહુ ધાર્મિક હતો. તો ચાલો મળીએ.